જી, આ કોઈ પણ રાજનૈતિક મામલો નથી, પણ થોડા દિવસ પહેલા પલસાણામાં અમારા આદિવાસી યુવકની કરપીણ હત્યા એક નજીવી બાબત, પાર્કિંગ જેવી બાબતમાં થઈ હતી અને જે દિવસે આ ઘટના બની એ દિવસથી જ હું અને અમારા ત્યાંના બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, મારી ભારતીય જનતા પાર્ટીની પૂરી પાંખ, અમારા ત્યાં વલસાડ બારડોલીના અને સુરત રેન્જના જે અમારા એસપી છે એની સાથે સંકલનમાં હતા. સતત પરિવાર સાથે પણ મેં વાતચીત અમે બધે પર સાથે મળતા કરતા હતા અને જ્યાં લગીને આરોપી ના પકડાઈ જાય અને એમની પર કડકથી કડક ધારા લગાઈ જાય, એટ્રોસિટી લગાવે, એ પૂરેપૂરું અમે ધ્યાન આપ્યું છે. પરિવાર સાથે એના પછી પણ અમે સંકલનમાં હતા અને આજે જ્યારે એમના ઘરે બેસવું હતું ત્યારે પણ સવારની પરમાં જ અમે, હું અને પ્રભુભાઈ વસાવા, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ ત્યાં મળીને આવી છે. પરિવારને સાંત્વના પણ આપી છે અને પરિવારને આશ્વાસન આશ્વાસન આપ્યું છે કે જે આરોપીઓ છે એને કડકથી કડક સજા થશે અને આવનારા દિવસમાં, આવનારા મહિનાના, આવનારા વર્ષોમાં કોઈ પણ આવા જીતની પ્રવૃત્તિ આવા લોકો ના કરી શકે એના માટે પૂરું અમે આયોજન કરીશું. અમારો કોઈ પણ હેતુ આને રાજનીતિક બનાવવામાં નહીં, પણ લોકોને ન્યાય અપાવવામાં છે, અમારા આદિવાસી સમાજને ન્યાય અપાવવામાં છે. એના માટે અમે પહેલા જ દિવસથી સતત સંકલનમાં હતા. એરેસ્ટ પણ થઈ ગયા છે અને જ્યાં લગીને ચાર્જશીટ ના બને અને કોર્ટમાં સજા નહીં થઈ ત્યાં લગીને અમે લોકો સાથે જોડાઈને રહેવાના છે. સામેવાળા લોકો છે એમને ખાલી રાજનીતિ કરવાના છે. આજે રેલી કરશે એના પછી એક પણ વાર એ એમને લોકોને સંપર્ક પણ ના કરશે અને પહેલાં પણ સંકલ્પ એમને સંકલ્પ સંકલ્પ નથી કર્યો. અમે પહેલેથી છેલ્લે લગીને એમની સાથે રહીશું.